Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તો તમે અહીંયા જોઈ શકો છો ધોરણ દસ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત મધ્યમાની પૂરક પરીક્ષાની અખબાર યાદી, મતલબ કે પૂરક પરીક્ષાનો ટાઈમ ટેબલ આવી ગયો છે. ચલો પરિપત્રમાં આગળ આપણે વાત કરીશું તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમો બે હજાર પચીસના વિનિયમોની જોગવાઈ અનુસાર જો ધોરણ દસ એસએસસી, ધોરણ બાર એચએસસી, વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ અને ઉચ્ચતર બુનિયાદી પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ તેમજ સંસ્કૃત પ્રથમા અને સંસ્કૃત મધ્યમાના અનુત્તીર્ણ થયેલા અને પરીક્ષામાં બેસવાની પાત્રતા ધરાવતા ઉમેદવારોની પૂરક પરીક્ષા, તમારા પૂરક પરીક્ષાની અહીંયા તારીખ તમને આપી દેવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે પૂરક પરીક્ષાની તારીખ તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસથી લઈ અને તારીખ ત્રણ સાત બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ પૂરક પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ, અહીંયા વેબસાઇટ આપેલી છે W W W dot G S E B dot O R G ઉપર મૂકવામાં આવેલ છે, જેની નોંધ લાગુ પડતા તમામ જે વિદ્યાર્થીઓ છે અને વાલીઓ તથા શાળાના આચાર્યશ્રી છે એમને લેવી. હવે આગળ તમે જુઓ છો તો આગળ તમે અહીં જોઈ શકો છો ટાઈમ ટેબલ સાથે આપેલો છે પરીક્ષાનો કાર્યક્રમ. જુઓ છો ધોરણ દસ એસએસસી પૂરક પરીક્ષા બે હજાર પચીસનો કાર્યક્રમ છે. તારીખ અને સમય જોઈ શકો છો, તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસ અને સોમવારના રોજ તમારું પેપર શરૂ થશે અને કેટલા સમય અહીંયા આપેલો છે, દસ વાગ્યાથી લઈ અને એક પંદર સુધી તમારું પેપર સ્ટાર્ટ રહેશે. અને ટાઈમ ટેબલ તમે અહીં જોઈ શકો છો, ત્રેવીસ તારીખથી તમારી એક્ઝામની શરૂઆત થાય છે. બીજું ખાસ વિદ્યાર્થીઓ, તમારે આ પરિપત્રની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી ચેનલ વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. અને તમારી લાસ્ટ ડેટ છે પહેલી તારીખે તમારી એક્ઝામ પૂરી થાય છે. આ તમારો ટાઈમ ટેબલ છે, તમે જોઈ શકો છો. પીડીએફ માટે ફટાફટ વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ જાઓ. ચલો આગળ વાત કરીએ તો ધોરણ બાર જે વિજ્ઞાન પ્રવાહ છે, આ વિજ્ઞાન પ્રવાહનો કાર્યક્રમ છે. વિજ્ઞાન પ્રવાહનો કોઈ વિદ્યાર્થી છે તો આ તમે જોઈ શકો છો અને પીડીએફ માટે વોટ્સએપ અને ટેલિગ્રામની અંદર જોઈન થઈ શકો છો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ચલો અહીંયા વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ધોરણ બાર સામાન્ય પ્રવાહ જે છે એની પરીક્ષાનો કાર્યક્રમ છે. આંકડાશાસ્ત્રનું પેલું પેપર છે, અર્થશાસ્ત્ર છે, ત્રેવીસ તારીખથી ચાલુ થાય છે તમારી એક્ઝામ અને પૂરી કઈ તારીખે થાય છે તમે જોઈ શકો છો, ત્રીજી તારીખના રોજ તમારી એક્ઝામ પૂરી થાય છે. તો મારા વાલા અને મારા પ્યારા વિદ્યાર્થીઓ, તમે અહીંયા પરીક્ષાનો કાર્યક્રમ જોઈ શકો છો. જે વિદ્યાર્થીઓ ધોરણ બાર આર્ટ્સમાં છે, તો ધોરણ બાર આર્ટ્સના તમામ વિદ્યાર્થીઓ તમે અહીંયા ટાઈમ ટેબલ જોઈ શકો છો. ટાઈમ ટેબલ મેળવવા માટે ફટાફટ તમારે મારી ચેનલ વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થવાનું છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન મેસેજ આવે છે, જે લોકો નપાસ થયેલા છે, જે ઇતિહાસમાં નપાસ થયેલા છે. તત્વજ્ઞાનના તો અઢળક વિદ્યાર્થીઓ છે જે તત્વજ્ઞાનની અંદર ફેલ થયેલા છે. તો તત્વજ્ઞાનનું તમારું પેપર અહીં જોઈ શકો છો. આ છે તત્વજ્ઞાનને અઠ્યાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ તમારું પેપર છે. તમારા ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ જે મારી સાથે જોઈન થયેલા છે, જે મને વોટ્સએપમાં કોલ મેસેજ કરે છે કે અમે તત્વજ્ઞાનમાં નાપાસ થયા છીએ, તો તમારા માટે સરસ મજાનો છ પ્રશ્નપત્રનો પેપર સેટ છે વિદ્યાર્થીઓ. આ paper set with video solution, છ પ્રશ્નપત્ર છે, એનું વિડીયો સોલ્યુશન સાથે પ્રશ્નપત્ર છે. તમારે આ પેપર સેટ ખરીદવો હોય એની કિંમત માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા છે. તમે તમારું એક વર્ષ બચાવી શકો છો, તમારા ભવિષ્યનું એક વર્ષ ઓનલી ફોર તમે નવ્વાણું રૂપિયામાં બચાવી શકો છો. કારણ કે જે પેપર સેટ છે એમાંથી ગઈ વખતે જે બે હજાર પચીસની બોર્ડની હમણાં એક્ઝામ પૂરી થઈ, જેમાં તમે ફેલ થયા છો, એ એક્ઝામમાં પંચાણું પ્લસ માર્કનું, સો માર્કના પેપરમાંથી પંચાણું પ્લસ માર્કનું પેપર પૂછાયું હતું. તો તમે વિચાર કરી શકો છો. જો તમારે પેપર સેટ ખરીદવો છે તો તમે મને અહીંયા સત્યાસી નવ્વાણું એકવીસ ઓગણસિત્તેર જીરો પાંચ આ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે. ચલો, આ વિડીયોને આટલા સુધી રાખું છું. આ ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ છે, તમે અહીં જોઈ શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.